આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે આપને નારી તુ નારાયણી સૂત્રને સાર્થક કરનારી રાજકોટ જિલ્લાના ઉપલેટાની કિરણ પીઠીયા નામની મહિલાની કહાની, જેમાં દિવ્યાંગ બાળકોની 8 વર્ષની માતા બનીને કામ કરી રહી છે. જો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અમારા વિશેષ અહેવાલમાં. આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે 8મી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકાની અગત્યને ધ્યાનમાં લઈને તેમનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવે છે. વર્તમાન સમયમાં પણ ત્રીજા વિશ્વના દેશોમાં સ્ત્રી સાક્ષરતાનો દર ઘણો નીચે છે. જો કે મહિલાઓમાં જાગૃતિ પણ એટલા જ પ્રમાણમાં દેખાઈ રહી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલી દિવ્યજ્યોત દિવ્યાંગ બાળકોની સેવા સંસ્થાનું સંચાલન અને એનો સંપૂર્ણ કારોબાર એક મહિલાના કાંધે છે, જેમાં મહિલાનું નામ છે કિરણ પીઠીયા. આ કિરણ પીઠીયા ઉડાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે છે અને આ મહિલા દ્વારા ઉપલેટામાં આવેલી દિવ્યજ્યોત દિવ્યાંગ બાળકોના 29 જેટલા બાળકોની માતા તરીકેની બખૂબી અને સુંદર રીતે કામગીરી કરી રહી છે. કિરણબેન પીઠિયાએ જણાવ્યું હતું કે આ સંસ્થાના સ્થાપક તેમજ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. બાળપણથી જ બાળકોની સાર સંભાળ કરવી તે તેમને ખૂબ જ શોખ હતો, જેમાં અમારા કુટુંબમાં એક દિવ્યાંગ બાળક હોવાથી દિવ્યાંગ બાળકોના વ્યક્તિગત જીવનમાં પડતી તકલીફો વિશે મને પહેલેથી જ અંદાજો હતો. આથી આવા દિવ્યાંગ બાળકો પોતાના જીવનમાં તેમને દૈનિક ક્રિયાઓ, વ્યવહારુ બાબતોમાં કંઈક આગળ વધે તે મારી લાગણીનો વિષય. આ પ્રકારના ભૂલકાઓ કોઈ પણ કારણોસર દિવ્યાંગતા ધરાવતા હોય, પરંતુ તેને પણ માનવ જીવનમાં પ્રેમ, હૂંફ, લાગણી અને યોગ્ય તાલીમ મળે તો તેના લેવલ અનુસાર આગળ વધી શકે. આ સંસ્થા છેલ્લા 8 વર્ષથી મંદબુદ્ધિ દિવ્યાંગતા ધરાવતા તેવા બાળકોને માટે ખાસ કામ કરી રહી છે, જેમાં ઘણા બાળકો માતા પિતા વિનાના તેમજ ઘણા સિંગલ માતા પિતા તેમજ આર્થિક રીતે નબળા પરિવારના બાળકો કે જેમને આ સંસ્થામાં સાચવીને તેનો યોગ્ય ઉછેર સાથે વિકાસ થાય તે માટે કામ કરે છે. આ બાળકોને શરૂઆતમાં સંસ્થામાં આવ્યા ત્યારે તે સવારે ઉઠે ત્યારથી બ્રશ કેમ કરવું તે પણ ખ્યાલ હોતો નથી, ટોયલેટ બાથરૂમનો અંદાજો હોતો નથી, તે પોતાની પથારી કે પહેરેલા કપડામાં જ ખરાબ કરી રહ્યા હોય અને પોતાની જાતે સારી રીતે જમી પણ શકતા હોતા નથી. ટૂંકમાં આ બાળકોનો શારીરિક વિકાસના પ્રમાણમાં માનસિક વિકાસ ખૂબ જ ઓછો જોવા મળી રહ્યો છે. આ સંસ્થામાં હાલમાં 29 જેટલા મંદબુદ્ધિ ભૂલકાઓનો ઉછેર અને સાર સંભાળ કરવામાં આવી રહી છે, જેમાં તે સવારે ઉઠે ત્યારથી જ સાંજે સૂવે ત્યાં સુધીની બધી જ પ્રવૃત્તિઓ પોતાની જાતે કરી શકતા ન હોવાથી આવા બાળકોનો ઉછેર કરાવો સારા અને હોશિયાર બાળકોના પ્રમાણમાં ખૂબ જ કઠિન કાર્ય છે. આ બાળકોને સંસ્થામાં પોતાની દૈનિક ક્રિયાઓ કેવી કે જેવી કે બ્રશ, ટોયલેટ, બાથરૂમ, સ્નાન, ભોજન જેવી બાબતોમાં પોતપોતાની જાતે શીખે તેના માટે ખાસ ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે.
અમારી સંસ્થામાં 2016માં અમે આ બાળકોની સેવા આપીએ છીએ અને ત્યારે શરૂઆતમાં 6-7 બાળકોથી અમે શરૂઆત કરેલી છે. અને જ્યારે શરૂઆત કરી ત્યારે બાળકોને કેવી રીતે, બાળકને પણ ખબર ન પડતી કે કેવી રીતે હાથ ધોવા કે કેવી રીતે ટોયલેટ બાથરૂમ જવું કે જમતા કે બાળકોને આ ખબર ન પડતી. અમે ધીમે ધીમે અમારો સ્ટાફ મળી અને આવા બાળકોની અમે સેવા આપીએ છીએ. અને આ બાળકો માટે પછી જેમ જેમ બાળકો વધતા ગયા તેમ ગ્રામજનોને પણ બધા લોકોને ખબર પડતી ગઈ કે આપણે આવી સંસ્થામાં એક વિઝિટ કરીએ અને આવા બાળકોને મળીએ કે જે બધા કહેતા હોય ને કે ગાંડા હોય છે, પણ આપણે ત્યાં સંસ્થાએ જઈને આપણે જોઈએ કે આવા બાળકો કેવા હોય છે. પણ આ બાળકો ગાંડા હોતા નથી કે જે બાળકોને તમે લાગણી, હૂંફ, પ્રેમ આપો તો આ બાળકો પણ ગાંડા નથી, આપણા બાળકની જેમ પણ સામાન્ય બાળક બને છે. અને પછી અમે આ બાળકોને ભાડાના મકાનમાં કે જે ભાડું અમારે ભાડાના મકાનમાં બાળકોને રાખતા અને પછી શરૂઆત મારો એક સંકલ્પ હતો કે આવા બાળકો માટે એક સરસ મજાનું વિશાળ ઘર બનાવીએ.